નાની ઉંમરની છોકરીઓ શા માટે મોટા ઉંમરના પુરુષોના પ્રેમમાં પડી જાય છે? આ 5 કારણ જાણવા જેવા છે. પહેલાં લગ્નો થાય તો વર અને વધુમાં એક પ્રકારની ઉંમર મર્યાદા જોવા મળતી હતી, એટલે કે વરની ઉંમર અને કન્યાની ઉંમરમાં ફરક જોવા મળતા હતા. સામાન્ય રીતે છોકરો હોય એ છોકરી કરતાં ઉંમરમાં થોડોક મોટો હોય, પરંતુ હવે જમાનો બદલાતા બધાની પસંદગીઓમાં પણ જાણે કે ફરક પડવા લાગ્યો છે. લોકો પોતાની પસંદગી મુજબ કરતા થઈ ગયા છે. એના વિવિધ કારણો જોવા મળતા હોય છે. તેના ઉપર આજે આપણે પ્રકાશ પાડીએ ત્યારે એક વિચાર મગજમાં એ આવે કે આખરે યુવતીઓને પોતાના કરતાં વધુ ઉંમરના પુરુષો સાથે સંબંધમાં પડવાનું કેમ ગમતું હશે? પોતાનાથી વધુ ઉંમરના પુરુષોને કેમ પસંદ કરતી હશે? છોકરીઓની આ પસંદગી બદલાવા પાછળ વિવિધ કારણો હોય, તે કયા કારણ હોઈ શકે તે પણ આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. છોકરીઓ મોટી ઉંમરના લોકો સાથે સંબંધ રાખવાના એક નહીં પરંતુ અનેક કારણો હોઈ શકે છે, જે આપણે અત્યારે જાણીએ. મોટી ઉંમરનો વ્યક્તિ એ મેચ્યોર હોય છે અને ફાઇનાન્શિયલ એટલે કે નાણાકીય રીતે સદ્ધર, સ્ટ્રોંગ હોય છે. જીવનમાં જે કંઈ સફળતા મેળવવાની હોય એ લગભગ મેળવી ચૂકી હોય છે. જે છોકરીઓની દરેક જરૂરિયાતોને પહોંચી વળવા માટે સક્ષમ હોય છે અને અનુરૂપ હોય છે. આ સાથે અનુભવ એટલે કે જીવનના વિવિધ અનુભવો મોટી ઉંમરની વ્યક્તિઓને ઘડાઈ ચૂક્યા હોય છે. અનુભવને આધારે ઘડાયેલો પુરુષ હોય એ છોકરીઓના માન સન્માનની પરવા કરે છે, જાળવણી કરે છે. એક ઉંમરમાં છોકરા અને છોકરીની મેચ્યોરિટી એટલે કે પાકળતા પણ એટલી જ હોય છે, જેમાં છોકરીઓનું સન્માન ઘવાતું હોય છે. સરખે સરખી ઉંમરના હોય ત્યારે હુંસાતુસી વધી જતી હોય છે, તેવું ઘણીવાર જોવામાં આવતું હોય છે. મોટી ઉંમરનો વ્યક્તિ હંમેશા રિસ્પેક્ટ જાળવે છે, માન સન્માન જાળવતો હોય છે. આજની છોકરીઓ સુરક્ષાનું કારણ પણ આગળ ધરે છે. મોટી ઉંમરના વ્યક્તિ હોય તેની સાથે સુરક્ષાનો અને એક પ્રકારની એક મજબૂત આધારનો અહેસાસ થતો હોય છે. તેની સાથે પોતાને એક સુરક્ષિતતાની લાગણી પણ અનુભવાતી હોય છે.
ફાઇનાન્શિયલ કન્ડિશન પર ધ્યાન. છોકરીઓ મોટી ઉંમરના પુરુષો તરફ આકર્ષાય છે તેનું કદાચ સૌથી મોટું કારણ એ પણ હોઈ શકે કે તેમની ફાઇનાન્શિયલ કન્ડિશન સ્ટેબલ હોય છે, એટલે કે જીવનના અનુભવ અને મહેનતના આધારે જે કંઈ પ્રાપ્ત કર્યું હોય તે જાળવીને એક સદ્ધર સ્થિતિમાં મોટી ઉંમરની વ્યક્તિ પહોંચી ચૂકી હોય છે, જે પરિવારની જરૂરિયાતો પૂરી કરવા માટે સૌથી વધુ જરૂરી હોય છે. આથી જો તમે પણ કોઈ છોકરીને પસંદ કરતા હો અને તેની સાથે લગ્ન કરવાનું વિચારતા હો કે પ્લાન કરતા હોય તો પોતાની જાતને હંમેશા સ્ટેબલ કરો, એટલે કે નાણાકીય રીતે સદ્ધર, સ્ટેબલ, મજબૂત કરો. અને આ વાત તો છોકરીઓને પણ એટલી જ લાગુ પડતી હોય છે. થોડા ગંભીર અને થોડા રમૂજી, એટલે કે જીવન પ્રત્યે એક ગંભીર અનુભવ, એટલે કે સિરિયસ, વ્યવસ્થિત રીતે જીવનને જોવાની વૃત્તિ અને સાથે સાથે હાસ્ય વિનોદ વૃત્તિ. કોઈ પણ છોકરી એવો પાર્ટનર બિલકુલ નહીં ઈચ્છે કે જે છોકરા સાથે તે રહેવાની છે તે લાઈફમાં ગંભીર ના હોય કે પોતાના જીવન પ્રત્યે તે સજાગ ન હોય અને ફક્ત બસ રમૂજી વેળા, એટલે કે મસ્કરી વેળા કરતો રહેતો હોય અને બેફિકર રહેતો હોય. છોકરીઓ મોટી ઉંમરના પુરુષોને એટલા માટે પણ પસંદ કરતી હોય છે કારણ કે તેમની વિનોદ વૃત્તિ, એટલે કે સેન્સ ઓફ હ્યુમર તો સારી તો હોય જ છે, પરંતુ સાથે સાથે તેમનામાં જીવન પ્રત્યેની એક ગંભીરતા પણ હોય છે અને તેઓ દરેક સંબંધ માટે જીવનમાં ગંભીરતા અને સ્થિરતા જરૂરી હોય છે. સિક્યોર ફ્યુચર, એટલે કે ભવિષ્યની સુરક્ષા. જ્યારે પણ કોઈ નવા વ્યક્તિ સાથે કોઈ સંબંધમાં આવશે તો તેમના દિમાગમાં સૌથી પહેલો વિચાર, ખ્યાલ એ જ હોય છે કે શું તેની સાથે મારું ભવિષ્ય ઠીક રહેશે કે નહીં, મારું ભવિષ્ય સુરક્ષિત રહેશે કે નહીં. તેવો વિચાર દરેક વ્યક્તિમાં, દરેક છોકરીમાં આવતો હોય છે અને જે પોતાના જીવન પ્રત્યે અને પોતાના ભવિષ્ય પ્રત્યે સજાગ હોય તે છોકરીમાં તો આવવો જ જોઈએ. મોટી ઉંમરના પુરુષો સાથે આપણે આ વાતો માટે વધુ પરેશાન થવાની જરૂર પડતી નથી. કેમ? કારણ કે તેમનામાં એટલી સમજ તો સમય જતાં આવી જ ગઈ હોય છે કે આગળ જઈને પરિવાર વધશે અને જવાબદારીઓ પણ ઉઠાવવી પડી શકે છે, તો તેની તે લોકો પૂર્વ તૈયારી અને આયોજન સાથે જ જીવન જીવતા હોય છે.
તેઓ જુએ છે કે મેચ્યોરિટી દરેક છોકરી ઈચ્છે છે કે જેની પણ સાથે તે લાઈફ પસાર કરે, તે પછી સંબંધમાં જાય તો તેનામાં મેચ્યોરિટી, સ્થિરતા હોય. એ જરૂરી નથી કે મેચ્યોરિટી ઉંમર પ્રમાણે આવે, નાની ઉંમરના લોકોમાં પણ હોઈ શકે છે, પરંતુ તે બહુ ઓછું જોવા મળતું હોય છે. પરંતુ ઉંમરમાં મોટા પુરુષોમાં મેચ્યોરિટી બીજા કરતાં વધુ જ હોય તે ખરેખર નિર્વિવાદ બાબત છે, કારણ કે એ જ જે આગળ જણાવ્યું તેમ કે સમય પ્રમાણે અનુભવોના આધારે તેઓ ઘડાઈ ચૂક્યા હોય છે. આ સાથે તે ચીજોને સારી રીતે સમજી શકે છે. આથી જો તમે તમારા પાર્ટનર સાથે ભવિષ્ય, ફ્યુચર પ્લાન કરતા હો તો તેમને મેચ્યોરિટી દેખાડો. તમારામાં એક પાકડતા, એક શાણપણું હોવું જરૂરી છે. આત્મવિશ્વાસુ. મોટાભાગે એવું માનવામાં આવે છે કે છોકરો ઉંમરમાં મોટો હોય તો તેનામાં આત્મવિશ્વાસ ભરપૂર હોય છે, વધુ હોય છે. આવામાં છોકરીઓ પોતાની જાતને આવા પુરુષો સાથે વધુ સુરક્ષિત અને સેફ અનુભવ કરે છે, મહેસૂસ કરે છે અને તેમને પસંદ પણ કરતી હોય છે. તો આ રીતે જો તમારો પાર્ટનર પણ તમને આત્મવિશ્વાસ હોય, એને આત્મવિશ્વાસથી ભરપૂર છલકાતો હોય, તો તમને પણ તે આગળ વધવા માટે અને કંઈક કરવા માટે પ્રેરણા આપશે. તેની પાસે ઘણું બધું અનુભવનું ભાથું હોય છે, જે તમને પણ જીવનમાં મજબૂત રીતે, અડગ રીતે આગળ વધીને મહેનત કરવા માટે અને જીવનમાં કંઈ ને કંઈ નવું કરવા માટે પ્રેરણાદાયક રહી શકે છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.